રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં ચોરીના બે આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે. ધોરાજી સિટી પોલીસે એ બે આરોપીની ધરપકડ કરી હતી. ધોરાજીની નગરપાલિકા સંચાલિત શાક માર્કેટમાંથી લોખંડની જાળીની આ આરોપીઓ દ્વારા ચોરી કરવામાં આવી હતી. શાક માર્કેટમાંથી લોખંડની જાળી ચોરી થઈ હોવાની નગરપાલિકાના ક્લાર્ક દ્વારા પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. ત્યારે ફરિયાદ નોંધી સિટી પોલીસે સીસીટીવીના આધારે બે ચોરને પકડી પાડ્યા હતા. પોલીસે બે આરોપીઓને ઝડપી મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ ગુનામાં અન્ય એક ફરાર આરોપીને શોધવા ચક્રો ગતિમાન કર્યા છે. ત્યારે આ સમગ્ર કામગીરી સિટી પોલીસ પીઆઈ રવિ ગોધમ અને પીએસઆઈ પ્રતિક ગોહિલ અને ટીમ દ્વારા આરોપીઓને પકડી પાડવામાં આવ્યા હતા. વિમલ સોંદરવા, ધોરાજી.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.